6 મહિનાથી કહું છું કે પૈસા લઈ આવો રાજભાની જોડે, પૈસા લઈ આવો. રાજભાઈ બહાના બનાઈ બનાઈ કરે છે ને આ એ વળી મારા એવા છે ને જતાય નહીં પૈસા લેવા, ખબર નહીં જાય છે કે નહીં જતા. આજે મારે જવું પડે છે જાતે. જવા દે, નકર મારા હાર મને જોઈને ના છોડશે.
મારી માં, તું બંધ થા, બંધ થા. તમારું મારે જ કરવાનું છે. હવે ડોશી જઈશે ઉપર. જો હજુ તો પેલીએ ચાલુ કર્યું. કોણ કરે તમારું? મારે જ કરવાનું આખી જિંદગી. લખન ડોશી આવી, રૂપિયા તો જીવ ખાઈ જશે મારા તો. બધા રૂપિયા દૂધે ધોઈને હાલ દેવા છે, પણ મારી કોઈ આવવા જોઈએ ને. મારે હાલો હાલ હાલવા છે, પણ શું કરું, મજબૂરી છે મારે તો. આખી ચોપડી ભરી છે લખી લખીને, 100 મહિના થયા, હજુ તો વધારે હું ચોય ભૂલ્યો નહીં. પણ આ રૂપિયા જો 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 પાછળથી જઈ બહુ બહુ પાડે છે.
ઓ રાજભા, ઉભા રહો.
આવો ભાભી, આવો. ચમનું આવવાનું થયું અમારું?
પૈસા
આલીશું આલીશું પૈસા બધાને દૂધે ધોઈને જ દેવાના છે.
ક્યારે?
આપણે તો કોઈનો બાકી રાખ્યું નહીં અત્યાર સુધી, બધું લખી રાખ્યું છે. 6 મહિના થયા છે, ચો વધારે રહ્યા છે હજુ તો.
બસ હું એમ કહું, તમારે ભેંસ તો દૂધ દેતી નહીં, ચોથી દૂધ ધોઈને હાલવાના છો?
અલ્યા દૂધની એ ભાવ એ દૂધનું નહીં, ખેતરમાં બધું થાય તારે આલીશું.
તો ક્યારે થવાનું, ક્યારે પૈસા હાલશો?
આલીશું. કોના આલ્યા છે તાલવાના છે એમ?
એટલે કહેવાનો મતલબ
એવું નહીં, બધાનો કોના બાકી રાખ્યા છે તમારા રાખવાના એમ.
આ તે મારા બાકી છે, લાવો હેડો પૈસા.
એટલે આલીશું પૈસા, તમે રોજ રોજ ધક્કા ના ખાવ. આ કાલે લખાજી આવી ગયા, કેટલું સમજ્યા તમે? પાછું તમને મોકલ્યો.
એમણે નહીં મોકલ્યા મને, હું જાતે આવી છું.
ઓહો,
મેં કહું મારામાં તાકાત છે રાજભાની જોડે પૈસા કઢાવવાની, એટલે હું લેવા આવી.
એટલે આ ધીરજ રાખો, ધીરજ રાખો, બધાના દૂધે ધોઈને આલ દેવાના છે. આ કોના બાકી હતા? આ તો સુધી મારા ઘેર કોઈ ઉઘરાણું આવ્યું છે? આ તમે પહેલા આવ્યો,
બધાય આવે છે, આઈને જાય છે.
તમે મારા ઘર પર નજર રાખો છો.
અને હું આ છેલ્લી વાર નહીં,
ઓહો, કશો હાલ દઈશું. આ છેલ્લી વાર આવ્યા તો આગલી વાર તમારે આવું નહીં પડે. રૂપિયા તમને દૂધે ધોઈને આલ દેવાના, કશું વાંધો નહીં. શું કીધું?
થોડા થોડા ઘણા બી અત્યારે મારે જોઈએ છે, મારે જરૂર છે અત્યારે.
આ એટલા હોય તો એટલા તો મારે ખર્ચ આ જરૂર તો મારે છે પૈસા આપો, હાલ દઈશ. કોઈ આટલો બહુ આટલું તો ના ગ્રહ કરાય, પૈસા રાખો, આટલું મોન તો રાખો.
આટલું તો રાખ્યું, 6 મહિના થઈ ગયા.
હાલી દઈશ, હાલી દઈશ. હમણાં હોજે આવો એટલે હાલ દઉં તમને, બરાબર? રૂપિયા
ક્યારે? અત્યારે કે હોજે?
આજે, આજે હમણાં હોજે, આજે હમણાં હોજે જ.
હરખો જવાબ આલો.
એટલે આ કીધું કે આજે હોજે આવો એટલે રૂપિયા હાલ દેવાના બધાને, તમારે હાલ દેવાના બસ. આ ધક્કો છેલ્લો. શું કીધું તમને?
આ તો હું હોજે આવું છું.
કશો વાંધો નહીં, આવો આવો. હા જાઓ, આવો, વાંધો નહીં, હું હાલ દઈશ.
વિચાર ના કરશો, લાવી રાખજો.
એટલે આ પૈસા મારે 100 રૂપિયાની ખોટ છે, હું હાલવા જ બેઠો છું ને હાલ દઈશ.
આ ખોટ નહીં તો લાવો ને પૈસા.
અને એટલે આવવા દો હાથે, પછી હાલીશું. કોને હાલ્યા બાકી રહી ગયા? આ તો હાલવાના છે, તમે કીધું લાવ દઈશું, વાંધો નહીં. આલી દઈશું, જાઓ પૈસા જાઓ.
એ તો આ વળી અમારા છે ને પૈસા લીધા વગર જાય, પણ હું પૈસા લીધા વગર જવું એવી નહીં.
એ તો દેખાય છે, દેખાય છે, ખબર પડે છે રૂબાબ જેવો છે.
હું બી પુષ્પા છું. જો પૈસા નહીં આલ્યા ને તો મારા જેવી ભૂંડી કોઈ નહીં, ફોડી નાખીશ.
ગામમાં નામ તો હોભર્યું છે હારું, લખાન બૈરું.
સાંભળ્યું છે ને? તો બસ તાર મગજમાં રાખજો અને પૈસા ઘણી તૈયાર રાખજો.
ઓહો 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 ઓહો, કશો વાંધો નહીં, હોજે હોજે. હા, રૂપિયા તો હાલવાના જ છે, હૈયેથી છૂટતા નહીં પૈસા. આ રૂપિયો રૂપિયો કરતા આખી જિંદગી નીકળી જાય. કોને હાલ્યા છે તાલવા છે? રૂપિયા તો બહુ છે, કરવું શું, ઈચ્છા જ નહીં થતી નાલવાની.
રાજભાન તે દાડા હું ફૂલ થઈ ગયો ને 2000 આલ્યા હતા. આ જવા દે હેડ રાજભાન, અને રાજભા શિયાનો રાજ્યો જવા દે હેડ. આજે ઉઘરાણી કરું બોચી ચાલીને પૈસા લેવા. 2000 રૂપિયામાં તો એ આગો પાછો આગો પાછો 8 મહિના થઈ ગયા. આજે તો કો તો એ નહીં, કો તો હું નહીં, પૈસા લેવા જ છે. જવા દે. રાજભા, ઓ રાજભા, પૈસા મારે લેવાના ને લેરા કરે. શું છે આ બધું? હું શું કહું છું રાજભા, ઊભા થાવ, ઊભા થાવ.
નકરું મહ મહ જેવું મેકે છે. આ બધું પી નહીં નહીં આવવાનું. આ હારા ધતિંગ ના કહેવાય, આ ખાનદાની ઘર છે.
પેલા 2000 આલ્યા તા એ નહીં મેકતા. ઊભા થાવ, ઊભા થાવ, નહીં તો આપણે અમારે બેહવું પડે.
બેહો અલ્યા બેહો બેહો બેહો.
આજે તો તમે પૈસા આલો તો જ વહી જવાનો, નહીં તો આ બેઠો ને ઓય જ હુવાનો.
અલ્યા પૈસા પાલી દેશું આવા કે ઘરમાં આવીને આવું આડું ના પડી જવાય. બધાને હાલવાના બાકી છે, તમારે થોડા છે.
પેણ ઉધાર મારો બાપો નહીં હાલતો, પીવાનું કોઈ નહીં ઉધાર તો હાલતા જ નહીં કોઈ.
પણ કોણ કે છે ઢેચવાનું એવું? લેમડા બોધ્યા છે ઊંચા ચાલી દઈશું.
આલ્યા છે 2000 રૂપિયા આલ્યા.
કોઈ દૂધે ધોઈને હાલવાના, કોઈને બાકી નહીં રાખ્યા.
લેતા આવો, લેતા આવો. આજે તો ઓય, આજે આજ ઓય
આલીશું આલીશું, શાંતિ રાખો જરીક. હા માં માં મેગા છે ડોહા, આવું સારું ના કહેવાય.
પૈસા આલો, નહીં તો રોટલાની વ્યવસ્થા કરો. ભૂખ લાગી છે, રોટલા બનાવડાવો.
અલ્યા જાડિયા ડોહા, મારા તો ચો ડોહી છે, હું જાતે બનાવું છું, જાતે ચો બનાવવાનો છું.
પૈસા આલી દો તો ફરી હું ઘેર જતો રહ્યો.
આલી દઈશું, કોઈને આલે બાકી છે, તમારે આલવાના છે, આલી દઈશું.
કકરાટ કરવો છે, પૈસા આલી દો તો રોટલાની વ્યવસ્થા કરો.
દૂધે ધોઈને આલવાના રૂપિયા.
આપણા એ આજો
ઓહો, મને શું કરવું હવે? આ માં માં મેકતો એનું મોઢું લઈને આવ્યો છે મારા ઘરે. એટલે આ બે માણસ જુઓ તમારી ઇજ્જતના કોકરા થઈ જાય પૈસા.
પૈસા લેતો નતા થતા કોકરા.
અરે તેગડે વિશ્વાસ હતો, અત્યારે સર હાલવાના તમને રૂપિયો રૂપિયો હાલવાનો દૂધે ધોઈ.
એ વખતે વિશ્વાસ હતો ને હવે વિશ્વાસ કરતા.
એ હું શું કહેતો હતો અભરણ મારવા હાલો તમાર બોટલ. હું એમ કહેતો હતો રૂપિયો રૂપિયો તો બધાને હાલવાનો, પણ અત્યારે એવું છે કડકી ચાલે છે, હાલીશું હાલ દેવાના, એના 25 હાલવાના હાલવાના.
ચાર હાલશો, ચાર હાલશો.
આપણે આ પાહેતા ભીગું થયું છે ને પાક, એટલે બધાને હાલ દેવાના. આ લખા ડોહાને હાલવાના છે, તમને હાલવાના છે, બધાને હાલવાના.
હજુ તમારા ઘઉં તો લખોટી જેવું જેવડા ચાર પાક છે.
થશે થશે, ધીરજ ના ફળ મીઠા. શું કીધું? <laughs> બીજું શું કહો? શું વાપા ચમ ના ભૂલા પડે? અને હારું આ પીવાનું બંધ કરો પૈસા, બહુ મેકા છે. <laughs> તમારા જિંદગી બહુ પીધું નહીં મેં તો.
શું જુઓ છો આ બાજુ? આલ દે, આલ દઈશ, આલ દઈશ.
પૈસાની વાત.
આજે ને કાલે દૂધે ધોઈને રૂપિયા આલવાના. ઊંઘમાં ઊંઘમાં તો હોય જ પડી જઈ. અને આ બેટ અહીંયા કરાવી છે પાછું પૈસા લેવા. અને હમણાં લખાણ ડોશી તો આવતી જશે બાપા. ભમરાડી છે ભમરાડી, મોઢીવડો તો આવડો મોટો છે. આ લખો ચમનો વિચારતો છે, રહેતો છે જ ખબર નહીં. અને આ બેટ અહીંથી હટતી નહીં.
શું કીધું?
તમને નહીં, તમને આ તો હોજ પડી છે, દીવાબત્તીનો ટાઈમ થયો, બીજું કશું નહીં. તમને કશું કહેવાય મારથી? ના કહેવાય. <laughs> તમને કાલ પૈસા આલ દઈશ. શું કીધું? હેડો.
તો હું અહીંયા છું, રોટલાની વ્યવસ્થા કરાવડાવજો તમે તમારે.
આ તો જવાનું નામ નહીં દેતી ઉભે. તમે ઘેર જાઓ, હું આવું. હા, હું કાલ
હું અહીંયા જ છું, રોટલાની વ્યવસ્થા કરાવો. 3 દાડા સુધી હું અહીંયા જ પથારી છે. આપણે પૈસા જોઈએ, પૈસા.
હાલો, તમે એવું કરો, બેહો, હું દીવાબત્તી કરીને આવ્યો. આ હોજ પડી છે ને, આ જો આરતી થવા માંડી. હા, કરી આવ, કરી આવ. હા, ઓ બેહો.
ઝાલરવાજી જાઓ, પૂજા કરીએ, પણ પાછા આવજો.
હા, આવું બેટ છે ને, મિલતી નહીં ને મરતી નહીં. ચોતા તમે અહીંયા આવી ઊંઘમાં ભંગ પાડ્યો.
શું સા ચમનું ખુલતું નહીં.
આવું બેટ ઘેર જતી નહીં જો. આ લખાજીને એની વવાઈ જો. હવે કરવું શું? આ પપેલો બેઠો છે ને આ હમે આવે છે, કરવું શું? જોઈ લીધો, જોઈ લીધો, પાછો ખાટલામાં બેહવા દે.
ઓહો હો ડોશી, આ તો ભાઈબંધ છે, અને આબરૂ ના કઢાય.
તો પછી એક કામ કરો ને, બધી જે મિલકત બધી પડી છે એ લખી આલો ભાઈબંધના નામે.
ઓહો હો, એવી વાત નહીં, પણ તારે એકલીને ઉઘરાણું કરવાનું, તું ભલે મને વચ્ચે ચો લઈને આવું છું.
આલ્યા કોણે પૈસા? કોણે આલ્યા? મેં આલ્યા, તમે આલ્યા?
અરે ભાઈ, પૈસા તો મેં આલ્યા, પણ મને એવું કે મારા ડોશી ઉઘરાણું કરે એટલે મારે મહેનત ઓછી.
અચ્છા અચ્છા, ને બધાને હું પોકી વાળું એવી છું, પણ આ રાજભાને કોઈ પોકે એવું નહીં.
સારું હેડ હેડ, તો મારા ભાઈબંધ છે એટલે મારે કશું બોલાય એવું નહીં.
શું હારું હેડ? અત્યારે તો સાંભળો, હવે તમારો ભાઈબંધ ગયો સેલમાં. હું શું કહું, પૈસા આજે લઈને આજે પૈસા ના આપે તો તઈ તઈ બેહી રહેવાનું, તઈ તઈ ધામો નાખવાનો.
ઓ ડોશી, આ બધું ખોટું પડે.
કશું ખોટું નહીં. ભાઈબંધ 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 કરીને કેટલા લાખો રૂપિયા લૂંટાઈ દીધા.
પૂજા વહેલી પતી જાય, પતી જાય ને રોટલાની વ્યવસ્થા થઈ.
હા, પતી જાય, પતી જાય. હા, પતી જાય, પતી જાય, થઈ જાય, થઈ જાય.
જો
પૈસા તમને કાલ સવારે મળી જશે. હા,
સવારે નહીં, મારે તો અત્યારે જ જોઈએ પૈસા, અત્યારે જ જોઈએ મારા, બાકી કોઈ હાલતું નહીં.
અલ્યા ભાઈ
હજુ ઓળખતો નહીં. બે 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 2,000
આયો, પેલો લખો આવ્યો. કોણ છે ભાઈ? મેં શું કરે? ડેરો ના નેકરો, નેકરો બહાર. ઊભા થાવ, ઊભા થાવ.
પૈસા લેવાના, પૈસા લેવાના છે, પૈસા.
ઓહો જાડિયા ડોહા, બુડા વધારે પી ગયો લાગે છે. એટલે આવું માથામાં ના મરાય, બુડો એમરે થઈ જશે ને તો ડોહો ટપકી જશે, તો મારા તો કેટલા રૂપિયા આલેલા છે.
2,000 આલ્યા બે.
ચમ આયા તમે? તમે ચમ આયા છો બાજુ લ્યા? ચમ આયા છો આગળ? કોનું કામ છે?
અરે લાગે સટક્યું છે.
અને આ ભાઈ તમે આગળ ચન્ના ખાટલા તોડે. ઉઠો, ઉઠો, હેડો, હેડો, ઉઠો ઘેર, હેડો મોડો.
જોયું? આ મને લાગે છે આ રાજભા નાટક કરે છે કે હાચુકલું છટક્યું છે.
આ કોણ છે? આ કોણ છે? બોન, આ બોન ને તો કર કર કરે. આ કરે જેમ તે બોલે હારું ના લાગે.
જોયું? આ ગયા પૈસા આ વખતે.
અને આ ડોહી રવા દે, આ જાડિયા ડોહાએ ઠોક્યું છે બરાબરનો બોટલો.
આ બોન ચમાવ કરે છે મને.
લાગે સ્ક્રૂ ઢીલો થઈ ગયો છે, આપણી માથે પડશે આવડે, પૈસા જશે જેલના સરિયા ગણવા પડશે.
નહીં માર્યું મેં, નહીં માર્યું.
પણ તમે અહીં આયા છો તમે એ કહો મને, શું કોમ છે?
મળવા આવ્યો તો તમને, મળવા આવ્યો તો તમને મળવા
મળી લીધું ને? હેડો ઉપડો ઘેર, ઉપડો ઘેર હેડો.
અરે પૈસા કોણ આલશે પૈસા?
ના,
કોના પૈસા કોણે લીધા છે ચાલવાના છે? મને તો કશું યાદ નહીં આવતું પૈસા. એ તો પહેલી વાર જોયા ગામમાં બોનના ભાઈના.
પૈસા લેવા આવ્યા તમે
અને પૈસા લેવા આયા, 2 લાખ રૂપિયા આલ્યા છે, 6 મહિના ગોર ગોર ફેરવા. માર ડોશી ત્રણ દાડે ત્રણ દાડે ઉઘરાણું કરવા આવે છે.
આવું તો 2 લાખ રૂપિયા.
એવું છે?
હવે
હું શું કહું છું, તમે પૈસા લેવા આવ્યા છો?
હોવે તા.
હવે હવે
મેં તો પૈસા મારો તો લંગોટિયો ભાઈ બંધ હતો એટલે આજે આજ મોજમાં હતો તો અમે આવી ગયો. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હા જય શ્રી કૃષ્ણ.
મેં પૈસો પૈસો નહીં, તમારે લેવા હોય લઈ લેજો.
એટલે પણ ડોહા તમે અમને માર્યું શું કરવા?
આ 2 લાખ
કોણે માર્યું?
આ મેં પેનથી જોઈ રહ્યો હું આવતો રસ્તા.
મેં માર્યું તમને?
ઓ તો બાટલો ના મારે માથા.
રાજભા માર્યું મેં તમને?
કોણ રાજભા, કોણ રાજભા?
ઓહો ડોહા, તે તો સ્ક્રૂ ઢીલો કરી નાખ્યો.
ચો માર્યું મેં માર્યું જ નહીં. અને મારી જોડે પૈસા માગો તમે, મેં આલ્યા નહીં. અને તમારે મને હાલવાના?
મને તો કશું યાદ જ નહીં રહેતું, કશું યાદ નહીં. આ તમને નહીં ઓળખતો પૈસા.
હોભર્યું
આ બોન ને ભાઈ ચમા એ જ ખબર નહીં મને તો. આ તમે ચમા જો લવરી કરો છો, કોણ છો તમે ભાઈ? કોમ પતી જુ હેડો તો હેડો તો હેડો રસ્તો માપો.
તો જાઉં. અને કાલ
ઓહોહોહો,
તાર શું
ઉઠીને મારું નામ ના આવવું જોઈએ. એ 2000 નહીં નાચે છું તમને નહીં કહેતો હું મારા અહીં કૂટું છું.
કોના 2000? ઓહ એવું, ઓહો કશો વાંધો, કશો વાંધો નહીં, હા ભલે રમે રામ રમે રામ. હા જાઓ.
તમારે લેવાના એટલે લઈ લેજો.
લે અંગૂઠો તો કમ્પ્લીટ છે ડોશી, કાગળ લઈ આય, અંગૂઠો કરાવી લઈએ, નહીતર પૈસા ગયા મોલે છે.
છે કશું, છે કશું?
મને જાઉં, હવે હું જાઉં છું.
જોયું, સાંભળો છો હવે? આ જુઓ તમે, મને એવું લાગે છે કે આ રાજભા નાટક કરે છે. આમણે 2000 રૂપિયા નહીં નાખ્યા, પણ આપણે નાવાના નહીં, મને એવું લાગે છે.
ડોશી 2 લાખ છે તમને નવાય.
પણ નાવાની કઈ જરૂર છે? આ રાજભા નાટક કરે છે. આપણે શું કરીએ, દવાખાનામાં લઈ જઈને શોટ હલાવીએ, પણ છોડવાના નહીં 2 લાખ રૂપિયા.
સાચી વાત ડોશી, સાચી વાત. હારા દવાખાનામાં લઈ જાય ને એવા 440 વોટનો ઝટકો લાવીએ, ઝટકો
ઝટકો આલીએ. હા, અને છેવટે છેલ્લે કશું ના થાય ને તો આ એમનો અંગૂઠાનો સિક્કો પડાઈ લઈએ, પણ 2 લાખ તો ના જ છોડું.
પડાઈ લઈએ.
હું બી કોણ છું?
આ જાડિયા ડોહાને જોડે લઈ જઈએ અને એક ઝટકો હલાવવા જેવો છે ડોશી.
હવે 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 એનુંય ફરી ગયું છે, આ ડોહાનુંય ફરી ગયું છે, પણ 2 લાખ તો જતા ના જ કરું.
આ પીવાનું બંધ કરી દે.
હું બી કોણ છું? કોણ છું? પુષ્પા.
હું શું કહું છું, રોટલાની વ્યવસ્થા થઈ હોય તો ઠીક, નહીં તો ફરી હેડું.
જતું તો ના જ કરું.
હેડો, કશું મેળ પડે એવો નહીં,
ઓહો ડોહો લાગે ખાવા જ આવ્યો છે.
સાચી વાત છે.
આને ડોશી નહીં, આને ડોશી નહીં. એટલે આ ડોહાન તો ઓહો શું કેવું ડોહા આવે તમને, કશું કેવું નહીં.
કશો વાંધો નહીં. હા હું તો હેડું. હા હું તો મહેમાન ગતિ આવ્યો તો તમે તમાર રોટલા પાણી કરો. હા આ બંને રાખજો, બહુ દાઢા આવ્યો છે. હું હેડું.
ઓહો
જય શ્રી કૃષ્ણ.
હા
ડોશી,
આ છટકી નાખશે, પકડો. આ ડોહો છટકી નાખશે, પકડો.
હેડું પડશે નેકર મારું બેટું મને આ તો ગોટો બનાવી દેશે. સારું સારું સારું, આ ભૂલવાની બીમારી કરી નેકર તો હેડવા દે.
એ હેડો નકર રાજભા ગયા છટકી નાખા.
અરે ડોશી તો જવાનો છે, એ 80 હાથના ઊંડા ધરામ પાતરમાં પહેરી જશે ને તો હું ગોતી લાવીશ.
કરો કકરાટ તમ તમાર
ડોહે ગયો.
અને આ ડોહો જો લાગે ફૂલ ઢેલ થઈ ગયો છે ડોશી.
કરો કકરાટ.
હવે શું કરવાનું આપણે?
કશો વાંધો નહીં, હવે જઈએ પેલા ડોહાન જાલીને હવે શોટ હલાવીએ કો તો શોટ.
આ તો હેડો, આ હેડો હેડો હેડો.
ડોશી કાગળ ભૂલતી નહીં, અંગૂઠો લઈ લેવો પડશે.
આ હું લઈ લઉં છું, હેડો તમે.
હેડ.
મારો બેટો છેતરપિંડી કરી નાખો આ રાજભાને તો હમણાં.